નિરોણા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ઝાલુ ગામમાં મેલેરિયા નિદાન, સર્વરોગ નિદાન અને આયુષ્માન કાર્ડ કેમ્પનું આયોજન કરાયું. આજરોજ મેલેરિયા માસ ઉજવણી નિમિત્તે અને નિરોણા પીએચસીના ડોક્ટર રાહુલસિંહ ચૌહાણના માર્ગદર્શન હેઠળ નિરોણા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ઝાલુ ગામમાં મેલેરિયા નિદાન કેમ્પ તેમજ સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન તેમજ આયુષ્માન કાર્ડના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડાયાબિટીસ, બ્લડ પ્રેશરના દર્દી, મેલેરિયાના શંકાસ્પદ દર્દી અને બીજા શરદી ઉધરસવાળા દર્દીઓએ લાભ લીધો હતો. આ ઉપરાંત પોરા નિદર્શન, મચ્છરના ઉપદ્રવ વિશે સમજાવેલ હતું. આ કાર્યક્રમમાં નખત્રાણા તાલુકામાંથી તાલુકા હેલ્થ સુપરવાઇઝર સુલેમાનભાઈ પિંજારા, malaria technical supervisor Anjani Kumar, C H O Satyadasbhai, M P W Karanbhai Shamjibhai તેમજ પ્રકાશભાઈ પાર્થ સોની, એફએચડબલ્યુ ધાર્મિલાબેન તેમજ આશા કુંવરબેન અને શાળાના શિક્ષકો અને આયુષ્માન કાર્ડની કામગીરીમાં જગદીશભાઈ અને કરીમભાઈ જતનો સહયોગ મળ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર નિરોણાના મલ્ટીપર્પઝ હેલ્થ સુપરવાઇઝર ઉમરભાઈ સુમરાએ કરેલ હતું.